ઈર્ષાળુ ગેંડો. એક જંગલ હતું. એ જંગલમાં એક બહારના એટલે કે બાજુના જંગલમાંથી એક સારસ આવે છે અને આ જંગલના બધા સારસો ભેગા થઈને ઝુંડમાં રહેતા હોય છે અને ત્યાં એક સારસ આવીને બેસી જાય છે. ત્યારે તે સારસને પેલા ઝુંડના સારસો કહે છે કે ભાઈ સારસ, તું ક્યાંથી આવ્યો અને શું કામ આવ્યો? ત્યારે પેલો સારસ કહે છે કે હું બાજુના જંગલમાંથી ગ્રીનલેન્ડમાંથી આવું છું અને ત્યાં હું રહેતો હતો અને ત્યાં જંગલના બધા પ્રાણીઓ અને બધા સારસો મને બોલાવતા ન હતા. ત્યારે આ ઝુંડના જે સારસો કહે છે કે શા માટે? ત્યારે પેલું સારસ કહે છે કે કારણ કે હું અપંગ એટલે કે એક પાંખે અપંગ છું, તેના કારણે તેઓ મને બોલાવતા ન હતા. ત્યારે કહે છે કે ભાઈ, શું ઉડતો આવ્યો કે પછી ચાલીને? ત્યારે કહે છે કે હું ચાલીને આવ્યો. ત્યારે પેલા ઝુંડમાંથી એક સારસ બોલે છે કે એનો વાંક નથી, કારણ કે એને એક પાંખે તે અપંગ છે અને તેના કારણે તે ચાલતો જ આવે ને, તે ઉડી શકતો નથી. ત્યારે પેલા બધા સારસો કહે છે કે ભાઈ સારસ, તું અહીંયા કશો વાંધો, કશો તું ચિંતા ન કર, કારણ કે અમારા જંગલમાં કોઈ પણ સારસ કે પછી કોઈ પણ પ્રાણી વચ્ચે આવો ભેદભાવ રહેતો નથી. એ તમારા જંગલમાં ભેદભાવ હોય, પરંતુ અમારા જંગલમાં આવો કોઈ ભેદભાવ હોતો નથી, તેથી તું અહીંયા શાંતિથી રહી શકે છે. ત્યારે પેલું સારસ કહે છે કે આભાર મારા મિત્રો, કે પહેલી વાર કોઈ જંગલમાં મને સારસોએ સાથ આપ્યો છે. ત્યારે સારસો કહે છે કે આ તો અમારા જંગલની જરૂરિયાત છે, એટલે કે અમારે કહેવાની ફરજ આવે છે કે તું શરણાર્થી કહેવાય. ત્યારે સારસ તો જંગલમાં શાંતિથી રહેવા લાગ્યો. બધા સારસોને પ્રાણીઓ તેને સારી રીતે બોલવા લાગ્યા.
અને તે સારસ બધાની પાસે હળીમળીને રહેવા લાગ્યું. સાંજ થાય કે પછી સવાર થાય, જે સારસો છે એ બધા પોતાના ખોરાક માટે દૂર દૂર જાય અને પાછા સાંજ સુધી આવી જાય. અને જ્યાં સુધી પેલા સારસો ન હોય ત્યાં સુધી આ અપંગ સારસ એ બાકી જંગલના પ્રાણીઓ સાથે રહેવા લાગ્યો. એ સારસનો સ્વભાવ એટલો સારો હતો કે દરેક પ્રાણીઓ તેને હસી ખુશીથી તેની સાથે રહેવા લાગ્યા. તે અપંગ હોવા છતાં તેઓ બધા તેની સાથે સારું વર્તન કરવા લાગ્યા અને તે જંગલનો સભ્ય બની ગયો. એક વખતની વાત છે કે જંગલમાં વરસાદ પડે છે અને વરસાદના કારણે જંગલમાં વરસાદ આવે છે અને વરસાદના લીધે જંગલમાં ખાડા ખાબોચિયા ભરાઈ જાય છે અને પાણી જે ખાડા ખાબોચિયામાં આવી જાય છે. એટલે ઠેર ઠેર જગ્યાએ આ બધું પાણી ભરાયેલું હોય છે અને આ જે દ્રશ્ય છે એ પેલું અપંગ સારસ છે એ જોઈ જાય છે. અને પેલું સારસ હોય છે એ કહે છે કે ભાઈ, પહેલાં તો એ આ બધું જુએ છે એટલે એને પ્રશ્ન થાય. એ પ્રશ્નનો ઉકેલ કરવા માટે એ જંગલના પ્રાણીઓ પાસે જાય. પહેલાં એ હરણ પાસે ગયું. એટલે હરણ પાસે જઈને એ સારસે કહ્યું, ભાઈ હરણ, તમારે આ જંગલમાં ઠેર ઠેર જગ્યાએ ખાડા ખરબચા ખાડા પાણીથી ભરાઈ ગયા છે અને તમને કોઈ ખબર છે? ત્યારે પેલું હરણ કહે છે કે હા, મને ખબર છે. ત્યારે પેલું સારસ કહે છે કે ચાલ ને ભાઈ, આપણે બંને ભેગા થઈને આ ખાડા ખરબચડા જે પાણી ભરાયેલું છે તેને દૂર કરીએ, જેથી ચાલવામાં કે કોઈ પણ વસ્તુમાં તકલીફ ન પડે. ત્યારે હરણ ના પાડે છે કે આપણા એકલાનું ક્યાં છે જંગલ, બધા પ્રાણીઓનું છે. આપણે શું કરવું છે એ પાણીને કાઢીને બધા જંગલવાળા છે ને, જંગલનો રાજા છે ને, જંગલનો રાજા મહારાજા છે ને, આપણે શું કામ? ત્યારે એ સારસ આ વાત સાંભળીને ખૂબ જ નિરાશ થઈ જાય છે. અને સારસ પાંખે અપંગ હતો અને છતાં પણ એ ચાલીને એ એક હાથી પાસે જાય છે ને હાથીને કહે છે કે એ હાથી, આ રીતના ખાડા ખરબોચા ભરાઈ ગયા છે, ચાલને ભાઈ આપણે તારી સૂંઢની મદદથી બહાર કાઢીએ. અરે ચાલશે તારી સૂંઢ નહીં, પરંતુ ચાલ મિત્ર, આપણે મારી પાંખથી અને તું તારી રીતે આપણે બંને એમ થઈને આ પાણીને બહાર કાઢીએ. ત્યારે હાથી કહે છે કે અરે રે, આપણું ક્યાં જંગલ છે? જંગલના રાજા મહારાજા છે ને, જે સિંહ વનના રાજા છે એ પાણી કાઢશે ને. ત્યારે સારસ કહે છે કે કેમ ભાઈ, આપણે આ જંગલમાં નથી રહેતા? ત્યારે એ હાથી કહે છે કે આપણે જંગલમાં રહીએ તો છીએ, પણ આપણા એકલાનો હક નથી, તું પણ રહેવા દે. શા માટે તું આવી વાતો કરીને તારો સમય બગાડે છે? ત્યારે પેલા સારસ ત્યાંથી ચાલતો થઈ જાય છે ને હવે તેને બીજાને ત્યાં બીજા પ્રાણીને પૂછવાનું મન થાય, પરંતુ તે જતો નથી. કારણ કે તેને એમ થાય છે કે પાછો મને જ્યાં ધિક્કાર મળે એવો જવાબ મળશે તો, મને ધિક્કારશે એવો જવાબ મળશે તો, એ જાણીને પેલા સારસ જે પાંખે અપંગ હતો એને ત્યાં એકે બીજા પ્રાણીઓને પૂછવા જવાનું રહેવા દીધું. અને તે એક યુક્તિ આવી, તેને પોતાના ચાંચ વડે જે પાણી ખાડા ખરબચડા ભરાયેલા હતા ત્યાંથી તે સીધી લાઈનમાં ખાડા ખોદતો ગયો અને પોતાના પાંખ વડે તે રેતીને દૂર કરતો ગયો. ત્યારે એક દિવસમાં તેને 4 ફૂટ જેટલો લંબાઈમાં તેને ખાડો ખોદ્યો અને તેને એમ વિચાર આવે છે કે હે ભગવાન, જો કદાચ મારે મદદ કરનાર કોઈક સાથી મળી જાત તો હું મારું કામ પૂરું કરત અને હું જંગલવાસીઓની મદદરૂપ બની શકત. હું જંગલવાસીઓને મદદરૂપ બની શકત અને તેમની મદદ કરત. પરંતુ સારસને એમ થાય છે કે આ પારકા જંગલમાં મારું કોણ? ત્યારે તે એક દિવસ તો તેને 4 ફૂટ ખોદ્યું, બીજા દિવસે તેને 4 ફૂટ, 4 ફૂટ, 4 ફૂટ એને એમે શેક નદી સુધી પાણીનો જે ખાડો હતો એ ખોદતો ગયો. લંબાઈમાં ખોદતો ગયો, પહોળાઈમાં ખોદતો ગયો, ઊંચાઈમાં એટલે ઊંડાઈમાં ખોદતો ગયો. ત્યારે બધા પ્રાણીઓ કહીને જાય કે ભાઈ, તું શા માટે મથામણ કરે છે? તને ખબર છે કે તારે એક પાંખે તું અપંગ છે, છતાં પણ તું આ રીતનું વર્તન કરે છે. તું આ રીતના ખાડો મત ખોદીશ, અંદરથી માટી કાઢીશ નહીં, તું આ બધું મત કર, ના પાડે છે. છતાં પણ એ સારસ પોતાનું જે લક્ષ્ય ધ્યેય એ પૂર્ણ કરીને જ મૂકે છે. ત્યારેમાં એક ગેંડો આવે છે અને એ ગેંડો કહે છે કે અરે સારસ, તું આ શું કરે છે? રહેવા દે, રહેવા દે, તારાથી આ કામ નહીં થાય. ત્યારે પેલો જે સારસ હતો તે કહે છે કે ના ભાઈ, મારે આવું નથી કરવું. તું ના પાડીશ તો હું રહેવા દઈશ નહીં, કારણ કે મારે આ જંગલવાસીઓની સેવા કરવી છે, મને મદદ કરવી છે જંગલવાસીઓની. જે જંગલમાં પાણી ભરાઈ રહ્યું છે તેને મારે દૂર કરવું છે. ત્યારે આ બધી વાતો સાંભળીને પેલો ગેંડો તો તેને પાગલ એટલે કે ગાંડો તે સમજે છે અને આખા આખા જંગલમાં વાતો કરી લે છે. અને સાંજ પડે છે ને તેના સારસના બધા મિત્રો આવે છે. સારસ થોડો લેટ પડી જાય છે, મોડો પડી જાય છે. સારસના મિત્રો તેને કહે છે કે ભાઈ સારસ, તું અત્યારે કેમ આટલો મોડો પડ્યો? દરરોજ તો તું વહેલો આવતો ને. ત્યારે તે કહે છે કે ભાઈ, હું જે નદીથી અને જંગલમાં જે પાણીને વચ્ચોવચ્ચ હું એક ખાડો ખોદું છું કે જેનાથી લાઈન બનાવું છું, કે જ્યાં નીલ બનાવું છું કે જેનાથી પાણી વહી જાય ને પૂર આવે તો કશો વાંધો પડે નહીં ને પાણી છે રસ્તે જતું રહે. એટલે આ જે વાતો સાંભળીને સારસ કહે છે કે વાહ ભાઈ, આ વાત સાચી છે, પરંતુ તો આ રહેવા દે. જ્યારે આ કામ પૂર્ણ થાય છે, સારસ એકલો આ કાર્યને પૂર્ણ કરે છે, ત્યારે બધા જંગલના પ્રાણીઓ તેને શુભેચ્છા પાઠવે છે, તેની વાહ વાહ કરે છે કે એક હાથે એક પાંખે અપંગ હોવા છતાં, એક પાંખે અપંગ હોવા છતાં તે એટલે કે સારસ તેને આટલું બધું જે ખાડો ખોદીને જંગલનું ભલું વિચાર્યું, તેના માટે બધા વાહ વાહ વિચારે છે. પરંતુ આ વાતથી જે પેલો ગેંડો હતો એને ઈર્ષા થતી હતી. મિત્રો, ઈર્ષા એ ખૂબ જ બુરી બલા છે. ઈર્ષા કોઈ દિવસ કરાય નહીં. પરંતુ આ ગેંડાને ખબર પડી નહીં અને તેને ઈર્ષા ચાલુ કરી અને એ ઈર્ષા કરવા લાગ્યો અને તેનાથી જે વાતચીત ઓછી કરી, તેનાથી તેના પાસે રહેવાનું ઓછું કરી દીધું. પછી એક દિવસની વાત થઈ, બીજે દિવસે પાણીનો વરસાદ એટલે કે વરસાદ આવ્યો. એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે જંગલમાં પૂર આવી ગયું અને પૂર આવવાના કારણે જંગલમાં પાણી વરસાદ વધારે પડવાના કારણે જંગલમાં પૂર આવી ગયું અને બધા પ્રાણીઓએ સારસ પાસે ગયા અને સારસને કહ્યું કે હે ભાઈ સારસ, આ તે પેલી નદી એટલે કે જે નદી સુધી જવાનો જે રસ્તો હતો પાણીનો જવાનો, એ તે ક્યાં ક્યાં ગયો? પાણી તો બધું વધારે ઉભરાય છે, પાણી વધારે પૂર જેવું આવી રહ્યું છે. ત્યારે સારસ કહે છે કે ભાઈ, મને ખબર નથી, મેં મહેનત જ કરવામાં ચાલુ રાખ્યું હતું. મને વિશ્વાસ છે કે મેં જે આ નળીનો જે નીલ ખોદી હતી તે કમ્પ્લેટ જ હતી, પરંતુ શું થઈ ગયું એ મને ખબર નથી. ત્યારે પેલા બધા પ્રાણીઓ વિચાર કરે છે અને એટલામાં તો જોતાં જોતામાં પેલા જે ઈર્ષાલુ ગેંડો હતો એની ગુફા ટેકરી ઉપર હોવા છતાં તેની ગુફા અડધે અડધી ડૂબાઈ ગઈ. જો જંગલમાં એક પ્રાણી એવું હતું જે કોણ હતું? હાથી, કે જેમના ડોક સુધી પાણી આવતું હતું. બધા ટેકરી ઉપર ચડી જાય છે. બધા પ્રાણીઓ ટેકરી પર ચડી જાય છે, હાથી નીચે છે ને તેની બાજુમાં ગેંડો છે. ગેંડો રડતો હોય છે અને કહે છે કે ભાઈ, મેં ખૂબ જ ખોટું કર્યું.
મેં તારા સાથે ઈર્ષા કરી અને તે જે માર્ગ બનાવ્યો હતો પાણી જવાનો, ત્યાં મેં એક ઝાડ વચમાં નાખ્યું જેથી પાણી ન જાય. અને મારે એમ હતું કે કદાચ તું જંગલના બધા પ્રાણીઓ વચ્ચે જો હીરો બની ગયો, એટલે કે એમને એમ થયું કે તું ખૂબ જ સારો માણસ, એટલે સારું સારસ છે, તો પછી શું થશે? મને ઈર્ષા હતી, તેના કારણે મેં આવું બધું કર્યું. ત્યારે સારસ કહે છે કે ભાઈ, તારે એવું હતું તો મને ખાલી એમ કહેવું હતું કે ભાઈ સારસ, તું અહીંયાથી જતો રહે, તો હું અહીંયાથી જતો રહે, પરંતુ તે ઈર્ષા કેમ કરી? ગેંડો કહે કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. ત્યારે ગેંડો કહે છે કે ભાઈ હાથી, મારી સાથે ચાલ અને પેલા જે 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 ઝાડ હતું એ પડતું થાય છે તેને તું એક બાજુ કરવામાં મદદ કર, જેથી આપણે બધા બચી જઈએ. એટલે હાથી તેની સાથે જાય છે. બંને જણા ખૂબ સાહસ કરીને તેને શું કરે છે? તે કામને પાર પાડી દે છે અને જે લીમડાને વૃક્ષને બાજુમાં કરીને પાણી જતું રહે છે અને આખું જંગલ પૂરથી બચી જાય છે. તે દિવસ પછી જંગલમાં કોઈ દિવસ પૂરની સંભાવના કે પૂર આવતું નથી. પાણી એ તેના રસ્તે રસ્તે વહી જાય છે અને ગેંડો તથા જંગલના બધા પ્રાણીઓ એ સારસની ખૂબ જ ખુશી મનાવે છે અને વાહ વાહ તેની કરે છે, એટલે કે તેનું સારું વિચારે છે. હવે ગેંડો એ સુધરી જાય છે અને બધા પ્રાણીઓ હળી મળીને રહે છે. ત્યારે પેલું સારસ કહે છે કે ભાઈ, હું અપંગ હતો અને તેના કારણે મારા જે ગ્રીનલેન્ડના જે હું રહેતો હતો ત્યાં મને બધા પ્રાણીઓ ધિક્કારતા કે તારે તો તું અપંગ છે, તું શું કરી કહેશે, એમ કરીને મને કોઈ બોલાવતા પણ ન હતા. પરંતુ તમે બધાએ મને અહીંયા ખૂબ જ સાથ આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, અને તમે બધા મારી સાથે ખૂબ જ સારું વર્તન કરો છો, જેથી હું ખૂબ જ ખુશ છું. અને ગેંડો એ શપથ કરે છે, એ એવી કહે છે કે આજ પછી હું સારસ તો શું, પણ ગમે તે પ્રાણી ઉપર કે ગમે તે કોઈ પણ વસ્તુ પર, પ્રાણી ઉપર, પક્ષી ઉપર કોઈ દિવસ ઈર્ષા કરીશ નહીં. ઈર્ષા ખૂબ જ ખોટી છે એ માનીને તે હવે રહેવા લાગ્યો. બધાની સાથે તે હળી મળીને રહેવા લાગ્યો. ત્યારે બધા પ્રાણીઓ કહે છે કે ભાઈ ગેંડા, અમે માનીએ છીએ કે તારે એમ હતું કે સારસ એ કદાચ મારા એટલે કે ગેંડા કરતાં વધારે આગળ નીકળી જશે, તો એ માટે જ તે આ સારસ સાથે ઈર્ષા કરી. ત્યારે તે કહે છે કે તને ન ખબર હોય તો કહી દઉં કે તે આગળની વાર પણ આવા નિર્દોષ પ્રાણી પર ઈર્ષા કરીને તેને જૂઠો દાવો આપ્યો હતો અને આ વખત તો સારું થયું કે ખબર પડી, નહીતર તો સારું થયું કે આ વખત તો જે હાથીને ખબર પડી, નહીતર તો આગળની વખત કોઈને ખબર ન પડીને બચારા પ્રાણીને બિચારા એને આ જંગલમાંથી નીકાળવો પડ્યો. તો મિત્રો, એ ગેંડો શપથ લે છે કે આજ પછી હું કોઈ દિવસ ઈર્ષા કરીશ નહીં. તો આ વાર્તા ઉપરથી બોધ મળે છે કે આપણે કોઈ દિવસ ઈર્ષા કરવી જોઈએ નહીં.